પાલેજ પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસતા ચોમાસે જળબંબાકારની સ્થિતિ સર્જવા પામી છે ભરૂચના પાલીતનગર સાહેબ પંથકમાં મેઘાએ ડબધાથી બોલાવતા ચારેકોર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે ગત રૂપ મોડી સાંજે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ગોળ ભર્યા બાદ ભારે વરસાદ તૂટી પડ્યો હતો ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘાની તોફાની બેટિંગ સાથે સાથે રોજરોજ સ્વરૂપ નિહાળવા મળ્યું હતું મોદી સાંજે વીજળીના પ્રચંડ કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસતા પાલેજના મુખ્ય બજાર સહિતની વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા ભારે વરસાદને પગલે જનજીવન પણ પ્રભાવિત થવા પામ્યું હતું ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત મેઘો પણ મૂકીને વરસતા જોવા મળ્યો હતો ભારે વરસાદને પગલે ખેતરો પર જળબંબાકાર થઈ જવા પામ્યા છે ત્યારે ધરતીપુત્રો મેઘરાજા હવે ઉમૈકડીયા કરે એવી પ્રાર્થના કરી રહ્યા છે પાલેજ સહિત પંથકમાં પણ રજાની જમાવત જોવા મળી હતી પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા તો પુનઃ પાલેજ સ્થિત બસ સ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા વીજ ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે પાલેજ નજીક આવેલા તંકરિયા ગામમાં પણ તળાવ ઓવરફ્લો થતાં ગામના પાદરમાં પાણી પ્રવેશતા લોકો હાલાકીમાં મુકાયા હતા